Rheumatology Association Gujarat, Association of Physician of વડોદરાના અને ટ્રાયકલર હોસ્પિટલના સહયોગથી પ્રેક્ટિસ કરતા ચિકિત્સકો અને તાલીમાર્થી ડોક્ટરો માટે સંધિવા વિકાર પર શૈક્ષણિક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સંગઠનના સચિવ અને વડોદરાના કન્સલ્ટન્ટ રૂમેટોલોજિસ્ટ ડોક્ટર હિમાંશુ પાઠકે માહિતી આપી હતી કે આ બેઠકમાં ગુજરાત અને ભારતના અન્ય ભાગોના નિષ્ણાંતોએ વ્યાખ્યાન આપ્યા હતા. આ બેઠકમાં 75થી વધુ તબીબોએ હાજરી આપી હતી. આ બેઠકથી સંધિવા રોગના નિદાન અને સંચાલન માટે ડોક્ટરોને શિક્ષિત કરવામાં મદદ મળી. અમદાવાદની સિનિયર રૂમેટોલોજિસ્ટ અને રૂમેટોલોજી એસોસિએશન ગુજરાતની પ્રમુખ ડોક્ટર રીના શર્માએ જણાવ્યું કે રોગને અસરકારક રીતે નિયંત્રિત કરવા માટે દવાઓ જરૂરી હોવા છતાં જીવનશૈલીમાં ફેરફાર જેવા કે વ્યાયામ, વજન નિયંત્રણ, સંતુલિત આહાર, તણાવમાં ઘટાડો, ધૂમ્રપાન અને તમાકુનો ત્યાગ આ પરિણામોને નોંધપાત્ર રીતે સુધારે છે. સમયસરની સારવાર અને યોગ્ય માર્ગદર્શનથી મોટાભાગના દર્દીઓ સ્વસ્થ જીવન જીવી શકે છે.
હું ડૉક્ટર રીના શર્મા છું. હું પ્રેસિડેન્ટ છું રૂમેટોલોજી એસોસિએશન ઓફ ગુજરાતની અને અમે આજે બડોદામાં ભેગા થયા છે. આ ફિઝિશિયન એસોસિએશનની સાથે, ટ્રાયકલર હોસ્પિટલ સાથે આ રૂમેટોલોજી વિશે એક સીએમઈનું પ્રોગ્રામ રાખ્યું છે અને પર્પઝ એ છે કે આપણે ફિઝિશિયન્સને, બધા ડૉક્ટર્સ, ટ્રેની ડૉક્ટર્સ સાથે રૂમેટોલોજી વિષયની ડિટેલ એકવાર આપણે પરામર્શ કરી શકીએ, એની ચર્ચા કરી શકીએ, ન્યૂ ડિઝીઝીસ કેવી છે અને એની ડાયગ્નોસિસમાં શું હેલ્પ કરી શકીએ. મેઇન પ્રોબ્લેમ જે આખો ઇન્ડિયા, ગુજરાતની તો વાત છોડો, બટ આખો ઇન્ડિયામાં પ્રોબ્લેમ એ છે કે એના ડૉક્ટર્સ બહુ ઓછા છે, પ્લસ જનરલ પબ્લિકમાં એની અવેરનેસ પણ ખાસી ઓછી છે કે કોઈ પણ હાડકાને કે સાંધાની વાની કોઈ તકલીફ હોય તો પેશન્ટ્સ પહેલાં ઓર્થોપેડિક પાસે જાય છે. બટ આ જે પ્રોબ્લેમ છે એ એકચ્યુઅલી છે રૂમેટોલોજીની પ્રોબ્લેમ અને રૂમેટોલોજી વર્ડ જ બહુ લોકો એવા હોય કે રૂમેટોલોજી વર્ડ જ ના સાંભળ્યું હોય, એને કોઈ કન્ફ્યુઝ કરી દે સ્કિનના ડૉક્ટરથી, કોઈને કરે બ્લડના ડૉક્ટરથી. બટ રૂમેટોલોજી એક સ્પેશિયલ ફિલ્ડ છે જેમાં all autoimmune diseases, connective tissue disorder, સાંધાના વા, મસલ્સનું પેઇન બધું જ આવે છે. અને રિસેન્ટ સ્ટડીમાં એવું માનીએ છીએ કે અમે કે 50% પોપ્યુલેશનના કોઈક ના કોઈક લાઈફ ટાઈમમાં એવા સ્પેનમાં રૂમેટોલોજી રિલેટેડ કંઈક ના કંઈક પ્રોબ્લેમ થઈ હશે. That is 100% sure. અને ખાસા પેશન્ટ્સ ડૉક્ટર્સ પાસે જતા નથી કે તો રાઈટ ડિરેક્શન ના મળવાનું કારણ ભટકતા રહે છે. સો પર્પઝ અત્યારે મારું એ છે કે બિંગ the president કે આપણે ધીમે ધીમે દરેક શહેરમાં એવી પ્રોગ્રામ કરીએ જેમાં આપણે અવેરનેસ સ્પ્રેડ કરી શકીએ રૂમેટોલોજી વિશે અને આ કોમન પર્સન સુધી આનું નામ પહોંચી શકે કે તમને એવી પ્રોબ્લેમ હોય કે તમારે રૂમેટોલોજીના ડૉક્ટર પાસે જવું જોઈએ. અને એ જ્યાં સુધી આપણે નીચે લેવલ સુધી ના પહોંચી શકીએ, એની સ્પ્રેડ અને નોલેજ એ મળે નહીં બધાને. તો આ પ્રેસ કોન્ફરન્સ અને આ મીટિંગ, ડૉક્ટર સાથે જે માહિતી ની જે પ્રોગ્રામ ચાલે છે, એનું પર્પઝ એ છે કે વધારેમાં વધારે આપણે એની અવેરનેસ સ્પ્રેડ કરી શકીએ.
હું ડૉક્ટર રીના શર્મા છું, અમદાવાદમાં છું, રૂમેટોલોજિસ્ટ છું અને પ્રેસિડેન્ટ છું રૂમેટોલોજી એસોસિએશન ઓફ ગુજરાતની.
મારું નામ ડૉક્ટર હિમાંશુ પાઠક. હું કન્સલ્ટન્ટ રૂમેટોલોજીસ્ટ, ટ્રાયકલર હોસ્પિટલ વડોદરામાં છું. હું રૂમેટોલોજી એસોસિએશન ગુજરાતનો એક સભ્ય છું અને આજે અમે આ રૂમેટોલોજી બીમારીઓ વિશે એક સીએમઈ ઓર્ગેનાઇઝ કરી છે. આ જે સીએમઈનો પર્પસ છે, આ એક કન્ટિન્યુઅસ મેડિકલ પ્રોગ્રામના લીધે રૂમેટોલોજીકલ બીમારીઓ, જે બીમારીઓમાં મેઇન બીમારીઓ સંધિવાત હોય, કમરનો વા જેને એન્કાઇલોઝિંગ સ્પોન્ડોલાઇટિસ કહીએ, ઓટો ઇમ્યુન કન્ડિશન જેને લુપસ કે સ્ક્લેરોડર્મા કહીએ, એવી બીમારીઓના વિશે ફિઝિશિયન ડૉક્ટર્સ અને ટ્રેની ફિઝિશિયન્સ ડૉક્ટરને જાણકારી આપવા માટે આવી છે. આ સીએમઈમાં ગુજરાતના અને ભારતના નિષ્ણાંત રૂમેટોલોજીના સ્પેશિયલિસ્ટ આવ્યા છે અને એ લોકો આપના એક્સપિરિયન્સ બધા ડૉક્ટર્સ સાથે શેર કરી રહ્યા છે. રૂમેટોલોજીકલ બીમારીઓમાં જે મેઇન બીમારી અમે જોઈએ છે એને સંધિવાત કહીએ, એનું નામ રૂમેટોઇડ આર્થરાઇટિસ છે. એ બીમારી નોર્મલી સાંધામાં દુખાવો, સ્મોલ જોઈન્ટ્સ ઓફ હેન્ડ, હાથના સાંધામાં સોજો અને દુખાવો અને સવારે ઉઠીને સ્ટીફનેસ, આ બધી બીમારીથી ચાલુ થાય છે. એક પર્પસ આ સીએમઈનો એ છે કે ડૉક્ટર્સ અને જનરલ પબ્લિકમાં રૂમેટોલોજીકલ કન્ડિશનની અવેરનેસ વધે, એનું અર્લી ડાયગ્નોસિસ થાય, તાકી ટ્રીટમેન્ટ સરસ રીતે ચાલુ થાય તો ફ્યુચરના કોમ્પ્લિકેશન ના થાય અને પેશન્ટ સેટિસ્ફેક્શન સરસ રીતે થાય, એના વિશે પણ આ સીએમઈમાં ભાર મૂકવામાં આવે છે.